નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, શું બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ખરીદદારોને શું ચાલીસ હજારનો ફાયદો થશે? જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો બે હજાર પચીસની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, વિડીયોની અંદર આગળ વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે છેલ્લા અઠવાડિયાની અંદર સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો આજે પણ શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો હવે લગ્ન પ્રસંગ નિમિત્તે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો બે હજાર પચીસની અંદર શું રહેશે એક તોલા સોનાની કિંમત, જેની પણ આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં છેલ્લા ઘણા સમયથી ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. જો કે જે લોકોએ સોનું અને ચાંદી લેવાનું વિચારી રહ્યા હોય તેમના માટે આનંદમય સમાચાર આવી રહ્યા છે, કારણ કે નવા વર્ષની અંદર એટલે કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ ઘટાડો કેટલો થશે અને બે હજાર ચોવીસ બાદ બે હજાર પચીસમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે વિડીયોની અંદર આગળ મેળવવાના છીએ. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ જે છે એ અત્યારે ધીમી ગતિએ ઘટતા જોવા મળી રહ્યા છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ કે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં કેટલો ઘટાડો થશે. તો મિત્રો, સોના અને ચાંદીમાં છેલ્લા ઘણા સમયથી ઉથલપાથલ જોવા મળી રહી છે. જો કે જે લોકોએ સોનું અને ચાંદી લેવાનું વિચારી રહ્યા છે તેમના માટે આનંદના સમાચાર છે, કારણ કે નવા વર્ષ પહેલા સોનું અને ચાંદી સસ્તું જોવા મળી રહ્યું છે અને ઘરેલું ફાયદા બજારમાં સોનું હવે હળવી તેજીમાં અત્યારે નીચે તરફ જતું જોવા મળી રહ્યું છે, કારણ કે હવે સોનાની બજારને નવા ટ્રેડાન્સ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં હવે ધીમી ગતિએ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવમાં સતત ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
તો મિત્રો, સોનાની વાત કરીએ તો વાયદા બજારની અંદર પણ આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોનું જે છે એ એકતાલીસ રૂપિયા ઉપર છોતેર હજાર ત્રણસો ને એકમાં જોવા મળી રહ્યું છે. જ્યારે દસ ગ્રામ સોનાની અંદર પણ આજે સવારે સોનાના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જીએસટી સિવાયના આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની માહિતીની વાત કરીએ તો મિત્રો, ચાંદીની અંદર આજે બે હજાર ને ત્રણસો રૂપિયાની વાત કરીએ તો છેલ્લા અઠવાડિયાની અંદર ત્રેવીસો રૂપિયાનો ઘટાડો નોંધાયો. જેની સામે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ ચાંદીના ભાવમાં બસો ને તેત્રીસ રૂપિયાના કડાકા સાથે ચાંદી જે છે એ અત્યારે સિત્યાસી હજાર બસો ને અઠ્ઠાણું રૂપિયા પ્રતિ એક તોલા એક કિલો સોના ઉપર જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદી તો એક કિલોની અંદર જોવા મળી રહ્યું છે, પરંતુ સોનાના ભાવમાં કેટલો ઘટાડો નોંધાયો છે અને આજે શું રહ્યા આપણી આજુબાજુ શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ જેની વાત કરીએ તો મિત્રો, તમે પણ દાગીના બનાવવા માટે સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો. તો મિત્રો, હાલ અત્યારે વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં એકસો ને આઠના સ્તર પર કારોબાર કરી રહ્યો છે અને વાત કરીએ તો આવનારા દિવસોની અંદર ડોલર ઇન્ડેક્સ જે છે એ એકસો ને ત્રણ પોઈન્ટ બેતાલીસના સ્તરે જઈ શકે છે. પરંતુ આજના સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંદર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો તમારે જીએસટી અલગથી લાગતું હોય છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ તો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર આઠસો ને એકમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એંસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોની અંદર આગળ માહિતી મેળવી લઈએ કે આપણી આજુબાજુના શહેરોની અંદર આજે જીએસટી સહિત શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે જેની વાત કરીએ તો મિત્રો, આજે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની અંદર ઇઠ્યોતેર હજાર સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. જ્યારે સુરતની વાત કરીએ તો સુરતમાં એકોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયા જે બાવીસ કેરેટ સોનામાં અને ચોવીસ કેરેટ સોનાની અંદર ઇઠ્યોતેર હજાર ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વડોદરાની અંદર બાવીસ કેરેટ સોનું એકોતેર હજાર પાંચસો ને સાઠમાં, જ્યારે ચોવીસ કેરેટ સોનું ઇઠ્યોતેર હજાર સાઠમાં જોવા મળી રહ્યું છે. જ્યારે રાજકોટમાં રાજકોટમાં બાવીસ કેરેટ સોનું એકોતેર હજાર પાંચસો ને સાઠમાં, જ્યારે ચોવીસ કેરેટ સોનું ઇઠ્યોતેર હજાર ને સાઠમાં. તો મિત્રો, મુંબઈની અંદર બાવીસ કેરેટ સોનું એકોતેર હજાર પાંચસો ને દસમાં, જ્યારે ચોવીસ કેરેટ સોનું ઇઠ્યોતેર હજાર એકસો ને દસમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, હવે શું બે હજાર પચીસમાં સોનાનો ભાવ ઘટીને ચાલીસ હજારનો ફાયદો કેવી રીતે કરવો જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, હવે સૌપ્રથમ મોટો પ્રશ્ન એ આવી રહ્યો છે કે સોનાના ભાવમાં વધુ ઘટાડો જોશું તો નિષ્ણાંતોના મતે અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોમાં એટલે કે ડોલર ઇન્ડેક્સમાં વધારો અને જાન્યુઆરી મહિનામાં પણ અત્યારે ડોલર ઇન્ડેક્સમાં વધારો ચાલુ જોવા મળી રહ્યો છે અને ડોલર ઇન્ડેક્સની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવમાં સતત ઘટાડો થતો હોય છે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ વીસ જાન્યુઆરી રાષ્ટ્રપતિ તરીકે રેથ લેશે અને ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ રાષ્ટ્રપતિ કે તરીકે નિમણૂક કરવામાં આવે તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ ડોલર ઇન્ડેક્સમાં વધારો કરી અને સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે અને બે હજાર પચીસમાં ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે. તો જેઓની માટે ખૂબ જ સારા સમાચારની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં જે છે એ જે ડોનલ્ડ ટ્રમ્પ જે છે એ અત્યારે આવનારા દિવસોની અંદર એટલે કે લગભગ વાયદામાં પચાસ દિવસમાં તે પચીસો રૂપિયાથી વધુ સોનું સસ્તું થઈ ગયું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, કોમોડિટી એક્સચેન્જમાં સોનાની કિંમતમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને ઘણા બધા મિત્રો એવું પણ વિચારી રહ્યા છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં ચાલીસ હજારનો ફાયદો કેવી રીતે કરવો. તો મિત્રો, ફાયદાની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરો છો તો ગયા વર્ષની વાત કરીએ તેની પહેલા ચાંદીની અંદર આજે એક ગ્રામ ચાંદી બાણુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી, સો ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદી આ ભાવે જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આવનારા દિવસોની અંદર તમે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરો છો ત્યારે તમે એક તોલા સોનાની અંદર સોનાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો છો અને જ્યારે પણ તમે એ સોનાને વેચવા જાઓ છો ત્યારે તમારે ચારથી લઈને પાંચ હજાર સુધીનું પ્રોફિટ થતું હોય ત્યારે તમારે સોનાને સેલ કરવું જોઈએ. તો મિત્રો, આવી જ રીતે ઘણા બધા મિત્રો સોનાના ભાવમાં ટ્રેડ કરી અને સારું એવું પ્રોફિટ પણ બનાવી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે સોનાના ભાવમાં ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે છેલ્લા બે દિવસથી, પરંતુ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસની શરૂઆત થવા જઈ રહી છે અને સોના તેમજ ચાંદીના ભાવમાં આવનારા દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય અથવા તો આપણી ચેનલ દ્વારા તમને રોજબરોજના તાજા ભાવ જેની સાથે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી અને આપણા સબસ્ક્રાઈબર મિત્રોને આપણી ચેનલના માધ્યમ દ્વારા આપણે માહિતી આપતા રહીએ છીએ કે સોના તેમજ ચાંદીના ભાવમાં ક્યારે ખરીદી કરવી અને ક્યારે રોકાણ કરવું. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની ફરીથી સંપૂર્ણ માહિતી મેળવીશું. Next video new update.